પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં ખાનગી દુકાન મીરા ફૂટવેર, જેના માલિક તૌફિક મંસૂરીને ત્યાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ હાલોલ મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા બાતમીના આધારે તપાસણી કરતા અ, દુકાનની અંદરથી ચૌદ ગેસ એલપીજી સિલિન્ડર ભરેલા, બાવીસ ખાલી, એમ મળીને કુલ છત્રીસ ગેસ સિલિન્ડર તેમજ વાલ્વ સોળ, પ્રેશર રેગ્યુલેટર ઓગણપચાસ એમ મળે અને એક ગાડી, એમ મળીને કુલ અ, એક લાખ સડસઠ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરેલ છે. અ, આ ઈસમ દ્વારા અનધિકૃત રીતે એલપીજી ગેસ સિલિન્ડર વગર લાયસન્સે રાખી અને ગ્રાહકોને અ, વેચતા હતા. તેમજ સાથે સાથે અ, મોટા બોટલમાંથી નાના બોટલની અંદર પણ ગેસ સિલિન્ડર અ, ના ટ્રાન્સફર કરતા ની પણ હકીકત સામે આવેલ છે. અ, જેથી એલપીજી કંટ્રોલ ઓર્ડર બે હજારની જુદી જુદી કંડિકાનો ભંગ કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
જી નામ?
એચ ડી મકવાણા, જિલ્લા પુરવઠા અધિકારી, પંચમહાલ.